મારું હારું ઉત્તરાયણ જતી રહે, ઉત્તરાયણ હારી થઈ રહી, એકાદાન ચાલવો પડશે, નકર આમાં મારું કાંઈ વળશે નહીં. એક તો નોકરી પરાણે મળી છે, હાલો જીએ જ ખરા, એકાદાન પકડું હતું. એ ઉભો રે સાહેબ, આમ ચાહીને આવ્યો? જુગાર રમતો હતો, દારૂ પીતો હતો, શું કરતો હતો બોલ?
એ સાહેબ, એવું ખોટું ખોટું મન નહીં હલાડવાનું.
તો એવું હે, જા જુગાર બુગાર રમતો નહીં, આખા ટાંકા બાકા ભાગી નાખે.
હું તો ખૂન કરવા જતો. હા.
ચાલ જાય. આ તો મારું હારું જે આવે ને એ પાડી દઉં. આજ તો આવા દે હડો, ક્યાં આવે હે આ તો? એટલે હા, પણ હું તો પોલીસ વાળો, હું ચમ બિયા? જવા દે પાહો. ટ્રેક્ટર વાળો હારો આવી ગયો. એના બુદ્ધિ નહીં હોય. એ ખેતરમાં કોણ પોલીસ વાળા એમની જોડે પૈસા લેવા આવતા હશે? આ તો થોડો હાઈવે રોડ હતો તે કઈ પૈસા લઈ લે પોલીસ વાળા. આવા નવા ભરે આ ગામમાં તો તો મજા આવશે. આવા નવા હોય તો બહુ મજા આવે. પેલા બે ના આવી ગયા, પણ ટ્રેક્ટર વાળો હાથમાં આવી ગયો. ભલે પેલા બે તો ના આવી ગયા, ના આવી ગયા, પણ હારું એ ગુંડા હતા, બીજા કોઈ લૂંટે નહીં થારું. મારે શું લૂંટે તો મારું શું જવાનું? લૂંટી તો લૂંટી જાય, એમાં શું શું કરવા પૈસા લઈને નીકળે તા.
જો બેટા, આપણે અહીંથી બહાર ગામ જવાનું, બરાબર? અને આપણી જોડે માલ હે, કંઈ પણ શક થાય ને મને કહી દેવાનું. શું કીધું? મને કહી દેવાનું, પપ્પા આમ હે. શું કીધું? એમ. અને હેડો, હાથ હેડ જો. ઉતાવળે હેડ ના ફાડ્યા. આજુ આ જોઈ નહીં રસ્તો કેવો હે? હેડ તું નહીં હેડ એમ. અમે હેડતું જ નહીં. હજુ આગળ કેવો રસ્તો આવશે?
હા,
આવતા મહિને તને સાયકલ લઈ આપવાની, બરાબર? તું નહીં ભણે તો તને બકરા લઈ આપીશ.
કિતને આદમી હે?
कहाँ तीन लोग हैं, सेठ लोग लगते हैं। સેઠના જ લૂંટવા પડશે. હમણાં આપણે કાંઈ લૂંટ્યો નહીં.
શાંતિજી
ઇધર ही આएंगे.
આ સાયકલ લેવાની આવી.
હા, એની સાયકલ તું સ્ટીકર ઉખાડતો નહીં હોય તને એ જ સાયકલ લઈ આપવાની. હા,
આમ પાસ થઈ ગયો તો હું લઈ આલવાની.
પાસ થઈ ને આ તો તને ગાડી લઈ આપીશ.
હા આ હા હા એથી ઓડી.
હા, નપાસ થઈ તો બકરા. એ એ એ એ
અમાર જોડે કશું નહીં.
પણ તમે કોણ હો?
અમે પાવાગઢે શંખ લઈને આવ્યા છીએ.
કોણ હો તમે?
હે સંગલે લે, સંગલી ના આયા લે, સંગલે
પૈસા ખૂટ્યા લાવો. ગુંડા દેખાના નહીં તને?
લે. આ તમે ગુંડાઓ તે હું લેવા આવ્યો અહીંયા?
બધું આપણે જેવું હોય.
અમે હું લેવા આપીએ? અમે હું લેવા આપીએ?
આપવાનું કે નહીં આપવાનું?
એ પણ અમે શું કહું તમારું, પણ તમારું લીધું અમે તે અમે આપીએ.
અમે શું કરવા આપીએ?
હમણાં
પણ એમને એક એક મિનિટ ઉભા રહો.
આપ બધું આપ. લે લે, ઠેલો લઈ લે, બેગ લઈ લે.
એ ઉભા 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 રહો ઉભા રહો. પણ અમે તમારે લીધું શું એમ કહું?
થોડે નકા સરા વતે કાપી નાખીશ.
એ જો છોકરે
ટેલો
પૈસા
છોકરા હાથ,
માટેલો માટેલો
પૈસા લઈ લે. અરે
અરે છોકરા હાથ ના કર દો, બધું લઈ લો. હા હાલે પૈસા લઈ લો, બધું લઈ લો,
લે, હાથ કાપી નાખું, આ પૈસા સુધી લઈ લઉં.
હવે હે કાંઈ બીજું કાંઈ?
બીજું કઈ નહીં. આ ચાવી લઈ જાઓ માં તિજોરીની, બે કરોડ પડ્યા લઈ લો બસ.
લાવો, ચાવી લાવો.
પણ છોકરા હાથ ના લગાડતા હો.
હવે કાંઈ લઈ જાય? હે,
મહેરબાની. કોઈ નહીં લઈ જતું, કોઈ નહીં. જોજો આટલું લૂંટી લીધું, લઈ લો બીજું
પાર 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 પાર.
કોઈ નહીં. આટલું બધું લૂંટી લીધું, આવું લેવું તમારે?
ચલો ચલો
કોઈ નહીં હવે, એટલે કોઈ નહીં હવે.
પણ ભલે પાંચ રૂપિયા હોય તો મારું કામ થઈ જાય.
આ તારે બિસ્કીટમાં ખવડાવશે જાય.
ચલો ચલો.
એ
લે બધું લૂંટી ગયું આપણું. કીધું તું ધ્યાન રાખવાનું, ધ્યાન રાખવાનું કીધું તું, મોને નહીં. એ
સાયકલ માટેલો માટેલો
ઉભો તો ઉભો એ એ રોઈશ નહીં, રોઈશ નહીં, બધા બધા આભાર આભાર આભાર.
માટેલો.
એ તો હું તને બીજું લઈ આપીશ. આપણા પૈસા લૂંટી નહીં ગયા. આ તારા બાપા એમની આ શેઠ બને હોય. આયા છે પૈસા. ક્યાં પૈસા?
પૈસા પૈસા.
લે પકડ પકડ લે.
હા તો જલસા જલસા.
તો ભાઈ રોવાની નહીં હો ને હેડો.
સાયકલ આવી જવાની.
હા હેડો હો ના. હા એમ શું કર્યું આપણે? કશું નહીં, ઠેલા કશું નહીં.
જબરું કર્યું જબરું. આ ચાવી બેંકમાં અમને બેહીએ પછી બેંક.
ઠેલો ખોલજો, ઠેલો આપણે ઠેલો ખોલો.
હા, એ તો પાંચસો પાંચસો ની બે હજાર ની હશે.
છે પૈ ગણીએ.
પાર બહુ લાગે.
પેલા મેં છે તો ખરી ઘણું બધું હો. માણસ હતા. આ તો પેલા છોકરાના કપડા હે.
અલ્યા
બીજું બીજું ખાનું હે, પેલા ચાર ખાના આવે.
અલ્યા,
હવે પછી જરૂર તો આપી દે ને મેં તો પૈસા વાગી જા. હા, આમની શેટલ
એ હોય ટોપી પહેરાવી દીધી આપણાને તો.
પેલા આમ તો કોઈ નહીં.
અરે
માં શેઠે ટોપી આલી આપણે.
હા, તો હે ને તરી હજાર હે, તરી હજાર.
પૈસા આયા તો તારી જર સાચા, પણ યાર આપ તો કશું ના આવે આકલું આપણે આમ તો.
પણ
તો ઠેલો તો જોડે જ રાખજે, કામ આવશે. હજુ પૈસા ભરીને લેવાનો ઠેલો આપણે.
હજુ બેંક લૂંટવા જવાની ને.
ચાવી તિજોરી આલી આપણે ઘર ચાલે શેઠનું.
આરી ના, આ ઘર નહીં ખબર નહીં આપણને ચાહે આવે.
વાંધો નહીં, બીજી વાર લૂંટશું બીજા શેઠને. ત્યાં પૈસા રાખતા જોડે. આપણું આપણું કશું ના હજુ લૂંટવું પડશે છે શેઠને લૂંટીએ પછી બીજા.
બીજા પાંચ શેઠ હશે આપણા.
એવું ને તો પાસે નહીં આવે ને.
શું કયો સાહેબ બીજું?
બસ શાંતિ હો. બીજી શું કઈ વાતાવરણ કેવા કોઈ તેના?
ત્યાંના વાતાવરણ સાહેબ બહુ ખરાબ છે.
ચમ
શિખર બે લૂંટારા આયા એ તો હવે મને નહીં ખબર, આજે એક શેઠને લૂંટ્યો હ.
કઈ જગ્યાએ એવું હે?
પણ સાહેબ મેં એમને ભાર્યા હતા.
ચાલો ભાઈ.
હું આમ જતો હતો અને એ મારા સામે આવતા હતા.
હમ હમ
સારું, હું થોડું બીઈ ગયો, મને ખબર નથી હું પોલીસ વાળો હોય.
ચમ આ વર્ધી ને વર્ધી હું શોખની પહેરીને આવ્યો તું?
પણ સાહેબ નથી ખબર મને.
અરે તને કઈ પોલીસ સ્ટેશનમાં રાખો કોઈ તેમ રાખો ચાહે તને મીન કહેજે. નામ આલજે સાહેબ નું નામ આલ, ખાલી નંબર નાખી નો જાય.
લાવ
લે.
એ સાહેબ નંબર તો નહીં ખબર, પણ પેલા પકડો નહીં યાર.
હમ લાય યાદ ના ભાઈ, હવે કાલથી ભાઈ આવતું નહીં આ પોલીસ સ્ટેશનમાં.
હા સાહેબ નહીં આવું.
હા હા, આવી ગયા પોલીસ લાવવાના. લ્યો લુગડા પહેરીને આવો ખાલી શોખના ચશ્મા બચમા થશે. આ તો જિંદગી ફેશન હોય ને આજકાલની પોલીસ વાળા.
થાકી જ્યા.
હેડી હેડી થાકી ગયા.
ચોરો આયા, લૂંટી ગયો. હા બેટા, હા બેહો બેહો.
આઈ બેહો, આઈ બેહો.
એ રામ. આહા.
એ પપ્પા, પેલો ઠેલો લઈ જતા એ રે આયા.
પેલો એ એ છેલ્લા પાડ પાડ પાડ. ના ના ના.
ઓ બાપા, ભાગી નાખ્યા.
એ
ભાગી નાખ્યા. માર
આ ધંધો ના કરાય.
અમે બે કરોડ રૂપિયા લીધા. ચાવી લાય,
અલા બે કરોડ રૂપિયા ચાલી લઈ.
ચાવી ચાવી.
ચાવી લાય, ચાવી લાય.
અલા બાપા, આલો ચાવી આપી દો.
એ સાહેબ, તમે તો ઊભા રહો, તમે કો
એ હું હે ઠેલો લઈ જતા એ રે.
શું હે શું અરે તમે
આ આ બે ચોર
આ જરા બે લીધા.
બાપા, ભાગી નાખ્યા.
છે.
એ અહીંયા ચાવી આલ આમને.
આ બાપા,
એ
પકડ.
ચાવી લાય, ચાવી લાય,
આપી બધા
પતી ગયું.
એ ઠેલો લઈ ગયા તમારો,
બધા
ચાવી લાય, ચાવી લાય.
ઠેલો લઈ ગયા.
ચાવી લાય.
સાહેબ બાપુ, સાહેબ બાપુ, બસ બેઠા સાહેબ.
ચાવી હાલ દો, હાલો હાલો તમે.
ચાવી લાવો.
એ તમે મારશો નહીં હવે, આમને લઈ
પૈસા
હા ભાઈ, હેડો,
જઈએ.
લઈ ગયા તા, પૈસા પૈસા લઈ ગયા તા.
થઈ ગઈ, હેડો.
એ બધું થઈ ગયું, પતી ગયું.
હા, એ બધું હાલ દે, હેડો.
અરે
જો સાહેબ, હેડો.
એ એ પપ્પા, મારે ઠેલો લઈ જતા, આઈ ગયો
એ એ સાહેબ, સાહેબ લેતા આવો. સાહેબ
જય.
પાહો.
સાહેબ, સાહેબ, અમે હવે આવો ધંધો નહીં કરીશું થોડું.
હા બેટા, આવી ગયો ને?
સો રૂપિયા તે પુડા આખી પથારી ફેરવી નાખી મારી.
સાહેબ, સાહેબ,
આગળ હેડ, આગળ હેડ, થોડો આગળ હેડ. એ બંધ થા તું, હેડ આગળ.
સાહેબ, તમે તો
આગી જ જાય ને, આવા કામ કરો હતો.
મોના હાથ ભાગી નાખ.
સાહેબ વિશ્વાસથી નહીં પતી.
સાહેબ રિશ્વત નહીં લેતા, ખાલી આ ફોનનું સેટિંગ કરો.
એક હોલ જુઓ મારા, ખાલી એક હોલ. તો તમારા આખા ગુજરાતમાં જેટલી ચોરી કરી એટલી ચોરી કરો છો.
વાળના પૈસા આલી દે તમને, તમે લઈ આવજો.
હા, હોલના પૈસા ના, હોલના પૈસા લાવો. એક હોલથી ઓછું કઈ થાય?
સાહેબ, અમે હવે ધંધો નહીં કરીએ આવું સાહેબ.
હા, આવા જતા રહો, આવા જતા રહો.
પણ બીજી વાર મળો ને તો હોલ લઈને આવજો હવે.
એ નાખ્યા. હા સાહેબ, હા.
હા,
હાલો સાહેબ, આપણું કામ થઈ ગયું.
મારું કામ થઈ ગયું.
જો મિત્રો, આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આ તો બોલતા જ નહીં.
જય માતાજી.
જય.
જય માતાજી.